એ ગંગડી, મારી પતંગ સડી ગઈ, કેવી સડે?
ઓહો હો, આમ તો જો મારી માં તારી પતંગ ચડી જઈ અને મારી ન ચડતી એટલે તને મજા આવે છે કા? જીબડા નો કાઢતી ને અહીંયા આવીને હું મારી ડોહાએ મને કોઈ પતંગ જ ન ઉડાડવા દીધી, એટલે જ મને ઉડાડતા ન આવડતું.
એ ગંગડી, તું મારી વાત સાંભળી લે. એ ડો તારો એકલો નથી, એ મારો ભાઈડો છે. બહુ કઈ કહેતો નહીં, મજા નહીં આવે હો.
મારી માં તું મારા હમુ જીબડા કાઢે રે, તારો ખાખરો કાઢી નાખું.
એ ટપુ દાદા, એ ઓલી મોટી ઉડે ને અધરો થઈ એ ઈ કપાણી, એ આ તો ગામ બારી જ જશે. એ મોટી પતંગ એ હું લૂંટી લઈ.
મારી માં બહુ તારે હવા છે રે, આજ તો તને મારી જ નાખવી. આજ તો તારે કાંટિયાનો ભાઈ નાખું તો મારું નામ ગંગડી નહીં.
પણ મને મૂકી તો દે.
સીધી તને મૂકું આજ તો તારું આગી લે, આગી લે, એક એક માથું ફોન નાખી તારું.
શું છે?
અડે લે, અડે લ્યો.
હમણાં એક ધોકો નાખે પગ દેશે આઈને. મારી પતંગ સડે છે અને મારી માં તને બળતરા થાય. લે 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 બતા.
મારી માં તને મેં ના પાડી હતી કે મારા દોહન ઘરમાં બેહમાં તોય બેહી જાય
હું ગમે ત્યાં બેહું, તારે શું લેવા દે?
રે. હું ડોહાને જ બોલાય આવું જોઈએ.
તું તારું શું સડે? એ છોકરો બાંધ દે, ડોહાન જા. મારી પતંગ સડે છે ને મારી માં બળતરા થાય. લે, કેવી સડી છે. લે, આ શું પાણો દબતો દબતો આવે. એ હમણાં મારી પતંગ હરકાઈ નાખશે. હા, મારે નક્કી જોવા જવું જોઈશે. હા, મને બહુ બીક લાગે, જોવા જ જવું છે.
એ શેખ સલ્યું ઘડીક પોરો ખાવ ને.
એ પોરો નથી ખાવો, પાણી આવ્યું હે ને એ તા ઘાયઘા ભરી લે. આ હારા હાટે તને હાથ પાડવા આવ્યું તા કેટલી વિદ્યા કરે હે.
એ રે ઘડીક આ ડુંડા કોરા કર્યા આવું ને તા તડકે થોડાક તપી જાય.
એ કેવડી વીસી.
અરર મારી માં કેવી બીવરાવે છે આમ તો જો.
પણ તું આમથી જ કે માં ઘડીક પોર જાહેર કરી અને વીસી નું કીધું તો કે ઓય બાપા.
હાય બાપા, મને તો આ મશીન થઈ ગયું, મુય કોઈને આવી ન બીવરાવાય. હાલ મારી માં પાણી ભરો, તું તો એટલે જ બીવરાવતી હોય.
એ હાલો ખાય ખા, નકર પાણી વીયું જશે તો આ દાખો દી પાણી વગર વીસ્યું.
અલી મુય રેખલી ત્યાં મને કેવી બીવરાવી, મુય હજે મને અહીંયા ધક ધક થાય છે. કોઈ દેવા કોઈ ન બીવરાવાય.
ઈ મોય એમ હું કરે સામ હાલે?
સપલી, આમ જોતા હું હે?
અરે મુય રેખલી, આ તો કેટલું જગતું જગતું જાય. આમ તો જો મુય હામુય ન જોવાતું, ભાગો.
એ ના કિરુડી, ભાગું નથી. આમ જો તો ખરી કેવું સખતું સખતું જાય છે. એ હાલો તઈને જોવા જાય, અમને ગામ બારું પડશે.
એ હાલો હાલો જઈ, હાલો હાલો. મને બીક એવી લાગે હે.
એલી ભીમા, આપણે ત્રણ છે, હાલો.
લૂંટી લેવી છે.
એ ચોરતો નહીં ને, મારો દોરો છે.
હા ટપુ દાદા, આમ જો કાંઈક પડ્યું, એ ભાગો.
કેવું અમારા ગામમાં નીકળ્યો કેવું? મેં તો કોઈ દી જોયું નથી, તો પહેલી વાર જોયું કેવું જાય છે.
જો તો ખરી કેવું હરખતું જાય છે.
બેટું આની પાસે હતું, એની પાસે જીવ છે. આ શું? આ ભૂત! મને જવા દે, કોઈ જ નહીં આવું. તારે જે જોતો હોય ને એ લઈ લે, મને એકદમ જવા દે.
Him, Rokem,
બેટું
એ થોડો ખાય ખા. આ રેખલી ભૂત છે શું છે?
આમ તો જો, જતે કરી જમને મને વીંટી લીધો.
ડોહા, મને બચાય.
બાણું જ બંધ કર્યું પણ કોઈ ગોલો ડોકાઈ નથી જોતો ને. આ બે બાયડ્યું તો હાથે ઠામડા ધોવા પડે. આ અતારમાં કેયું એવી પાક્યું છે, શાક ઘીરે ટકતું નથી. આ ગામનો મુખી અને મારે હાથે અદાળિયું ધોઈને સા કરવો પડે. કેટલી માઠી મારી કહેવાય.
મારા રોયો મોહણિયા, એ કમાર શું બંધ કરી દે, એ મારે વંડી ઠેકીને આવવું પડ્યું.
એ કમાડ બંધ કરવું પડે. આ તમે તો બે હેલી હિંડો હો. એ મારે સા પીવો કઈક અડાળી ધોવી કે ન ધોયું?
બસ આખા જે ચા પીવો ચા પીવો, જાણે કેમ સા વગર મરી જાતા હોય.
એ તમારા બેનું નખો જ જાય. એ મેં તમને આમ રખડવા નથી આણ્યું. બેકને ઘરકીન લાયો ને એકને પરણીન તે તમે મારી સેવા તો એકે કરતું નથી.
એ ડોહા, હવે હું તમને છેલ્લી ખેલ કરી દઉં, તમારે જમનીને કઈ કહેવાનું છે? મને અત્યારે મારી બોલ મારી પતંગ નો ઉડવા દીધી.
શું હે ભગવાન, એ હારી બયું હોય તો કોઈ તલના લાડવા કરે, કોઈ મમરાના લાડવા કરે. એ આ ખીર એવું પરબ હાલે હે, એ કાંઈક શેરો બેરો કરીને ખવાય. એ નાન્યું નથી મુયું તે બે પતંગમાં પતંગ ઉડાડવા ઉયું જાવ સોતારમાં.
મોરો રોયો મોહણિયા, મોઢામાં દાંતે નથી ને મને વાપરવા રૂપિયો ન દેવો ને શેરો ખાવો છે, શેરો ખાવો, તલ્લા લાડવા ખાવા લે.
એ મોઈન લાયો હોતે જેમ આવે મારી લેમાં, એ તો કોક ભાળતું નથી, નકર કે છે ગામનો મુખીને બૈના માર ખાય છે.
તમે હવે જમનીને કઈ કહી દીજો, નકર કા હું એને મારી નાખી નકર હું મરી જઈશ.
એ એકઈને મારે નથી મરવા દેયું. બેયને ભગવાન હો વરાના કરે તમને બેયને.
અરે રેખલી, હવે યા કણે નો જવાય. આ તો તારા પાસે ફોન હોય તો નાનજી દાદાને ફોન તો કર.
મેં ના પાડતી તોય આવ્યું કા?
એ પણ તારી મુંજુ મારો રહ્યો ઘરે ઘા.
એ તો બીક એવી લાગે છે.
એ હાલો.
એ હા બોલો.
એ નાનજી દાદા, નાનજી દાદા, એ દાદા તમે ગયા ગયા આવો. આ તમારી ડોશીને વાદળમાંથી કંઈક પડ્યું અને જાળી લીધી.
હે, વાદળમાંથી આવ્યું કાંઈ?
એ હા.
એ તમે મારી ડોશીને હાસવો કયો કા? એ કાંઈ થવા ન દેતા. એ હું આયો.
આવે હે નાનજી દાદા આયા. આપણે આના રહેવું હે તા સુધી નકર આપણને હોત ડોશી ઘોડા બાંધી દેશે.
અરે અરે, એ નો જાણે શું એ થયું હશે. એ હું જાઉં છું કયો કા.
આ તો ડૂચી જઈ જામો પડી. એ ડીજે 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 ડીજે. આજ તો ડોચી જઈ, હવે તો હું એક જ રહી, હું જ પતંગ ઉડાડીશ. હારું ડોહાને એનો ખર્ચો ન કરો, બધા પૈસા પડ્યા રે હું વાપરી. જામો પડી ગયો, લાય શેરો બનાવી નાખો. ડોહો આવે એટલે હું ડોહો બે કાચું જમની તો જઈ જંતર વગાડતી.
મારા જાની ધાબામાં પતંગ ઉડાડતી ઉડાડતી ભાગી જઈ. લે, આની મારે કેટલીક ધ્યાન રાખવી. નો જાણે શું એ થયું હશે. આ નાના છોકરી જ ભૂંડી.